ભાભરના ભરચક રહેણાંક સોસાયટીના મકાનમાંથી રોકડ રકમ અને સોનાની ચોરી. ભાભરના ભરચક રહેણાંક સોસાયટીના મકાનમાંથી રોકડ રકમ અને સોનાની ચોરી, અંદાજે ચૌદ લાખથી વધુ રકમની ચોરી થવાના સમાચાર સામે આવી રહ્યા છે. આ તો આરામ ફરમાવતી પોલીસને ચોરોએ લપડાક આપ્યું હોય તેમ લાગી રહ્યું છે. છેલ્લા બે મહિનામાં છ થી વધુ ચોરીનો ભોગ બનતી જનતા પણ પોલીસ માત્ર દારૂ, જુગાર અને પેસેન્જર વાહનોમાંથી મળતા હપ્તા મેળવવામાં જ રસ રાખે છે એમ લાગી રહ્યું છે. આ ચોરોને પોલીસનો કોઈ પણ જાતનો ડર નથી. અગાઉ થયેલ ચોરીનો ભેદ અકબંધ છે. ભાભર પોલીસ જ ચોરોને પ્રોત્સાહન આપે છે અને જે ચોર પકડાય છે તેમના સામે કાર્યવાહી કરાતી નથી, આવી પણ લોકચર્ચા છે. બાબર શ્રીનાથ નગરમાં ગત રાત્રિ દરમિયાન સુથાર દિનેશભાઈ ભેમાભાઈનો પરિવાર સૂતો હતો. તે રાત્રિના હર કોઈ સમયે કોઈ અજાણ્યા શખ્સો ઘરમાં પ્રવેશી ઘરમાં રાખેલા થેલામાં મૂકેલા રૂપિયા દસ લાખ ઉપરાંતની રોકડ રકમ અને અંદાજે ત્રીસ ગ્રામ સોનાની ચોરી થવા પામી છે. આમ નગરજનો સતત ચોરીનો ભોગ બની રહેલ છે. પોલીસ તંત્ર બિલકુલ નિષ્ક્રિય અને નિષ્ફળ પુરવાર થયું છે.
દિનેશભાઈ સુથાર છે મારું નામ. તે મારે મારે ઘેર ઉપર થેલો લઈને હું કેશ ઉપર નીચે બંધ કરીને ઉપર ઊંઘવા ગયો, તે કેશ લઈને ગયો હતો. કેશ આ જોયો તો થેલો મળ્યો નહીં. એટલે મેં આમ જોયું તો મને સાડા ચારે હું જાગી ગયો કે થેલો કેમ નથી દેખાતો. એટલે મને શક પડી, મેં તરત જ નીચે આવ્યો. નીચે આવ્યો તો ચાવીથી લોક ખોલેલું, દરવાજા ખુલ્લા પડ્યા હતા ઘેર. એટલે હું પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા
કેટલી રકમ ગઈ છે?
દસ લાખ રૂપિયાને બાર બે લાખનું સોનું, બાર લાખ.
પોલીસને જાણ કરી?
પોલીસને જાણ કરી હતી.
શું કીધું પોલીસ?
પોલીસે હાલ કીધું કે પ્રૂફ લાવી દો, હું ફરિયાદ લઈ લઉં.
રિપોર્ટર રમેશભાઈ સોની, ભાભર, બનાસકાંઠા.